વડાપ્રધાન નરેન્દ્ર મોદીના જન્મદિન એટલે કે સત્તરમી સપ્ટેમ્બરને લઈ અનેક સંસ્થાઓ દ્વારા વિવિધ એક્ટિવિટીઓ કરવામાં આવે છે, ત્યારે યશસ્વી વડાપ્રધાનના સુરતમાં મેક ઇન ઇન્ડિયા અને લોકલ ફોર વોકલ હેઠળ ઓરેન્જ મેગાસ્ટ્રક્ચર એલએલપી હોટલ ખાતે અનોખો કાર્યક્રમ યોજાનાર છે, જેને લઈને મીડિયા સમક્ષ વાત કરવામાં આવી હતી.
દેશના યશસ્વી વડાપ્રધાન નરેન્દ્ર મોદીના જન્મદિવસની દર વર્ષે સુરતમાં હર્ષોલ્લાસ સાથે ઉજવણી કરાય છે. તે આવનારી સત્તરમી સપ્ટેમ્બરના રોજ વડાપ્રધાન આવી રહેલા જન્મદિવસને લઈને સુરતમાં ડુમસ રોડ પર આવેલા ઓરેન્જ મેગાસ્ટ્રક્ચર એલએલપી હોટલ ખાતે અનોખું આયોજન કરાયું છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીના જન્મદિનને લઈને મેક ઇન્ડિયા અને લોકલ ફોર વોકલની થીમ પર જન્મદિવસની ઉજવણી થશે, જેમાં સ્થાનિક કલાકારો મહેમાનોના મનોરંજન માટે સ્વદેશી સંગીત વગાડાશે. તો રેસ્ટોરન્ટમાં ખાસ લંચ અને ડિનર બફેટનું પણ આયોજન કરાશે, જ્યાં વડાપ્રધાન નરેન્દ્ર મોદીની પસંદ કરેલી ભોજનની પસંદગી પીરસાશે. તો રેસ્ટોરન્ટના બેકરી શેફ દ્વારા વડાપ્રધાન નરેન્દ્ર મોદીની સિદ્ધિઓની થીમ સાથે એક ખાસ યાદગાર કેક ડિસ્પ્લે કરાશે, જે તારીખ સોળ, સત્તર અને અઢારમી સપ્ટેમ્બર દરમિયાન હોટેલ મુલાકાત લેનારાઓ માટે પ્રદર્શિત કરાશે. તો ઉજવણીના દિવસોમાં ભોજન પર વિશેષ પચીસ ટકાનું ડિસ્કાઉન્ટ પણ અપાશે.
અ, આપ સબને ખબર હશે કે નરેન્દ્રભાઈનો બર્થડે સત્તર સપ્ટેમ્બરે છે. આપણા માનનીય પ્રધાનમંત્રીના બર્થડેના દિવસે અમે ત્રણ દિવસનું ફૂડ ફેસ્ટિવલનો પ્રોગ્રામ રાખ્યો છે.
કઈ પ્રકારનું ફેસ્ટિવલ હશે અને લોકોને શું શું નવું?
એમાં એવું છે કે જે નરેન્દ્રભાઈએ આપણા આઠ વર્ષમાં જે કામ કર્યું છે એની ઝાંખી મળશે, પ્લસ એમની જે પસંદગીની વાનગી છે એ વાનગીઓનું અમે લોકો અમારા મેન્યુમાં રાખવાના છે.
આવો વિચાર ક્યાંથી આવ્યો આપણે નરેન્દ્ર મોદીના જન્મદિવસ નિમિત્તે? તમે આગળ કંઈ કાર્યક્રમો કરેલા છે?
આ નરેન્દ્રભાઈ જ્યારે બી સુરત આવે છે, આપણા માનનીય પ્રધાનમંત્રી, ત્યારે એમનું જમવાનું અમારી હોટેલથી જ જાય છે અને એનો બર્થડે છે એટલે અમે કંઈ વિશેષ રાખવા માંગતા હતા. એ હિસાબે અમે કહ્યું કે ચાલો, આ વખતે એના બર્થડેનું અમને ફૂડ ફેસ્ટિવલ રાખીએ.
વડાપ્રધાન નરેન્દ્ર મોદીના જન્મદિવસને લઈને અનેક સંસ્થાઓ દ્વારા વિવિધ કાર્યક્રમો કરાયા છે, જેમાં સુરતની orange mega structure L L P hotel દ્વારા અનોખું આયોજન કરાયું છે. મઝર કુર્સી સાથે પ્રકાશવાળા.